આફ્રિકાના મોઝામ્બિક દેશની વતની લુસિયા ગર્ભાશયના મુખના કેન્સરથી પીડાતી હતી અને તેના દેશમાં તેને યોગ્ય સારવાર મળી શકી નહીં. લુસિયાને આ રોગના નિવારણ માટે ઇન્ટરનેટ પરથી વાપીના 3C care સેન્ટરની જાણકારી મળી અને તે vapi પહોંચી. મોટા દેશો કરતા અહીં ઓછા ખર્ચે તેનો ઈલાજ થયો. વાપીના 3C care સેન્ટરમાં 2 મહિનાની સારવાર લઈ તે હવે તેના દેશ જવા તૈયાર છે.
medical tourism માં 3C cancer centre, અમે 3C cancer સેન્ટરમાં medical tourism start કર્યું છે. એમાં આફ્રિકાથી અત્યાર સુધી 7 પેશન્ટ જેટલા આવીને, કેન્સરના દર્દીઓ આવીને treatment લઈ ચૂક્યા છે. આ એક કેસ મિસિસ લુઈસાનો હતો, જે વેબસાઇટ ઉપરથી અમારું 3C cancer સેન્ટરનું જોઈને અહીંયા આવ્યા હતા. પ્લસ એમના રિલેટિવ્સે એમને કીધું હતું કે આ સારું centar છે અને એમનું સારવાર અહીંયાથી થયું હતું.
લુસિયા મધ્યમ વર્ગના પરિવારમાંથી આવે છે અને માત્ર 1.5 લાખના ખર્ચે જ તેના રોગનો અહીં ઈલાજ થઈ ગયો. doctor અને લુસિયા વચ્ચે ભાષાનો પ્રશ્ન હતો. લુસિયા માત્ર પોર્ટુગીઝ ભાષા જ જાણે છે, તેને અંગ્રેજી પણ નથી આવડતી. ત્યારે ટ્રાન્સલેટર દ્વારા doctor અને લુસિયા વચ્ચે સંવાદ સધાયો.
E depois outro.
Eu soube através da internet, mas fui fortificada com uma família que é a Rosana.
મને થ્રુ ઇન્ટરનેટ ખબર પડી ને બીજું એક મારું સગોવાલા રોઝાના, જે ઇન્ડિયામાં ઓપરેશન કીધેલું હતું, તેને બધું વિગત આપવામાં આવેલું હતું કે અહીંયા ઇન્ડિયામાં ઘણું ટેકનોલોજી છે એડવાન્સ ને ખર્ચમાં બી ઓછું થાય છે પૈસા.
અમે દમણથી એક ટ્રાન્સલેટર ઓર્ગેનાઇઝ કર્યો હતો અને એ ટ્રાન્સલેટરે અહીંયા ઉપસ્થિત અમે એમની સામે જ, એમની જોડે જ એમને ટ્રાન્સલેટ કરીને બધું વિચાર અને પ્રશ્નો પૂછ્યા. એની પછી ખબર પડી કે એમને આ પ્રોબ્લેમ્સ છે. એમને જલ્દી જલ્દી અમારે treatment આપવું પડ્યું. એમનું 7 કલાક ઓપરેશન ચાલીને દૂરબીન દ્વારા એમનું ગર્ભાશયનું મુખનું ઓપરેશન કરવામાં આવ્યું. એના પછી એમને રેડિયેશન લીધું અને આજે 2 મહિના પછી એ આફ્રિકા જવા રેડી થઈ ગયા છે અને without any cancer in her body.
વાપીના 3C care સેન્ટરમાં અત્યાર સુધી 7 જેટલા વિદેશી દર્દીઓ સારવાર લઈ ચૂક્યા છે. આફ્રિકાના ગરીબ દેશો માટે વાપીનું આ centar આશીર્વાદરૂપ બન્યું છે.
E depois outro.
તો નિષ્ણાત ડોક્ટરોની ટીમ નાનકડા વાપીનું નામ પણ રોશન કરી રહી છે. માનવ ઠાકોર, VTV, Vapi.